તો વાગી ગયા છે સવારના 10 અને વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. બધાનો દિવસ ખૂબ જ સારો જાય. તો આજની શરૂઆત જો આપણે કરીએ છીએ સવારના 10 વાગ્યાથી. થોડું ઘણું કામ કરી લીધું છે, થોડું ઘણું બાકી છે અને બાળકોને લઈને મમ્મી ગઈ છે નીચે ગાર્ડનમાં, ચોપાટીમાં મંદિર છે ત્યાં દર્શન કરવા માટે અને ચોપાટીમાં. તો હવે તો જો આપણે જવાની ધીમે ધીમે તૈયારી કરીએ. ઘણા બધા દિવસ રોકાઈ ગયા. એમાં એવું હતું, હું નીકળી જ ગઈ હોત પણ નીલને થોડીક પ્રોબ્લેમ થઈ ગઈ, એના લીધેથી થોડુંક પછી વધારે જ રોકાવું પડ્યું. તો નીલને હવે સારું છે, તો કીધું હવે ઘરે જવાની થોડી થોડી તૈયારી કરીએ. તો અહીંયા મારી બેગ ને એવું તે પેક થઈ ગયું છે. જો ઘણો બધો સામાન છે એ બધો અહીંયા મોસ્ટ ઓફલી પેક થઈ ગયો છે, ઠેલા ને એવું બધું પેક થઈને પડ્યું છે. અને આજનું વાતાવરણ કંઈક અલગ જ છે, ડિફરન્ટ જ તે, કેમ કે તડકો છે નહીં વધારે. જો એટલો બધો ખાસ તડકો છે નહીં, નહીંતર તો અત્યારે 10 વાગ્યા હોય ને તો આમ બહુ જ વધારે ધૂપ ધૂપ જેવું લાગે, તડકો તડકો જેવું લાગે. પણ એટલો બધો તડકો છે નહીં. બાળકોને લઈને બધા આવી ગયા છે ગાર્ડનમાં રમવા માટે. તો ગરમીનો સમય એમ તો ખૂબ જ છે બધો. અમારો જો ચાઇલ્ડહુડ ફોટો બતાવું તમને. જો હું છું, મારો ભાઈ, મમ્મી અને પપ્પા. એટલાથી વચ્ચેથી ફોટો થોડોક ખરાબ થઈ ગયો છે. હું જ્યારે કોલેજના સમયમાં હતી ને ત્યારે આ ફોટો છે ને એ પડાવેલો છે. કોલેજના સમયમાં કદાચ ફર્સ્ટ યરમાં હતી ત્યારનો આ ફોટો છે. એમાં કંઈક નવરાત્રિમાં હું પ્રાઇઝ જીતી હતી ને તો એમાં ફોટો પડાવવાનું ફ્રી ઓફ હતું, ત્યારે આ ફેમિલી ફોટો પડાવ્યો હતો, ત્યારનો અત્યાર સુધી છે. મસ્ત આમ પહેલાંનું આમ જોઈને તો આપણને આમ મજા જ આવી જાય કે કેવા હશું કેવા નહીં, કેવા લાગતા હોય. ધર્મને મેં પૂછ્યું ને આમાં કોણ છે, બાન દાદાને ઓળખી ગયો, મને અને મારા ભાઈ એટલે કે કૌશિકને બેયને ન ઓળખો. જો અહીંયા એક હું સરસ મજાનું વ્હાઈટ કપડું લઈ આવી છું, કોટનનું જ છે, એકદમ મસ્ત કોટન. ભથ્થાણા કરવા લાવી છું એટલે પતલા પતલા ભથ્થાણા થઈ જાય, રોજ ટિફિન હોય ને તો એમાં મૂકવા માટે. અને નીલભાઈ ને મમ્મી બે જો અહીંયા બેસી ગયા છે રમવા. બહુ પ્રકાશ આવે એટલે બહુ દેખાતું નહીં હોય. નીલભાઈને લાગી ગઈ છે ભૂખ, તો હું ખાવ છો ભાઈ?
બોળો.
બોળો અથાણું કહેવાય, અથાણું, બોળો નહીં. મસ્ત કાપડ છે જો અહીંયા. હવે ભથ્થાણા નાના નાના કરી નાખો, હમણાં મશીને બેસી જાઓ પછી બતાવું પાછા. જો અહીંયા રસ કાઢવાની શરૂઆત કરી દીધી છે. બપોર છે, કેરી પાકી ગઈ છે અને ગ્લાસથી જો અહીંયા સરસ મજાનો રસ છે એ કાઢવા મળ્યો છે. ગ્લાસથી છે ને ફટાફટ નીકળે, ચીરું કરીને અને આવો ધારવાળો ગ્લાસ હોય ને એ લઈ લેવાનો અને એનાથી જો આમ ફટાફટ કેરી હોય ને એનો પલ્પ બધો નીકળી જાય અને છાય લઈ તે તરત જ છૂટી પડી જાય. એટલે ગ્લાસથી છે ને રસ કાઢવાની મજા આવે. જો.
સાંજનો ટાઈમ થઈ ગયો છે અને વાગી ગયા છે 7:15. તો હું પણ જો અહીંયા રેડી છું રસોઈ કરવા માટે. લેડીઝને તો બીજું શું હોય, ટાઈમ થાય એટલે રસોઈ કરવા માટે તો રેડી રહેવું જ પડે. તો આજે બનાવવાની છે પાઉંભાજી. તો એના માટે મેં જો અહીંયા કુકરમાં પાણી મૂકી દીધું છે મસ્ત મજાનું, અને આપણું બધું જ શાકભાજી જો અહીંયા ધોઈ લીધું છે સરસ મજાનું. કેમ કે શાકભાજીને ધોવું તો ખૂબ જરૂરી છે, કેમ કે ધોઈએ પછી જે પાણી નીકળે ને એને જોઈને એમ થાય કે ના ના, ધોઈ લેવું જોઈએ. તો બધું જ શાકભાજી કટિંગ કરી લીધું છે, રીંગણ, દૂધી, બટાકું, વટાણા, ફુલેવર અને હા, મેં થોડુંક છે ને બીટ પણ એડ કરી દીધું છે, કેમ કે મેં ઘણી વખત જોયું છે કે ઘણા લોકો થોડુંક બીટ એડ કરી દે એટલે કલર પણ સારો આવે અને બાળકો પણ ખાઈ લે. તો જો આ રીતે મેં બીટના આવી રીતે ટુકડા કરીને એને પણ એડ કરી દીધું છે સરસ મજાનું. તો ચાલે, આજે પાઉંભાજીનો પ્રોગ્રામ છે સરસ મજાનો. જો અહીંયા સરસ મજાની ભાજી રેડી થઈ ગઈ છે અને પાવાય તે જો અહીંયા શેકાવા માંડ્યા છે. તો મસ્ત મજાના પાવ છે એ હળદર ધાણાવાળા કરી લીધા છે. સલાડ બનાવ્યું છે અને બે ભાખરી બનાવી છે, કેમ કે નીલ બહુ પાવને એવું ન ખાય એટલા માટે થોડીક ભાખરી તે બનાવી દીધી છે. અને જો હળદર મીઠાવાળા પાવ થઈ ગયા છે સરસ તૈયાર. જો વાગી ગયા છે 10 અને હવે આપણે બ્લોગનો એન્ડ કરી દઈએ. કામ કામ કરીને ફ્રી થઈ ગયા. પવન બહુ જ સરસ છે, તો હવે નીચે થોડીક વાર બેસવાને એમ જાશું. તો બધાને જય શ્રી કૃષ્ણ અને શુભરાત્રી.